નમસ્કાર, Playground the sports શોની ખાસ રજૂઆત મિશન વર્લ્ડ કપમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ વિશે. ભારત અને આયર્લેન્ડ વચ્ચે મુકાબલો છે. આયર્લેન્ડની ટીમને બિલકુલ સામાન્ય ગણી શકાય એમ નથી. ધીમે ધીમે ક્રિકેટની દુનિયામાં પોતાની એક આગવી ઓળખ બનાવી રહી છે આ ટીમ અને ભૂતકાળમાં તેણે બે વખત ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતનાર વેસ્ટ ઇન્ડિઝને હરાવેલું પણ છે. તો આવી આયર્લેન્ડની ટીમની હવે ભારતીય ટીમ સાથે આજે ટક્કર થવા જઈ રહી છે, ત્યારે આપણી ટીમ કેટલી સજ્જ છે, આપણા ટીમના ખેલાડીઓ કેટલા સજ્જ છે, પોતાનું ઉત્કૃષ્ટ પરફોર્મન્સ આજે તેઓ આપી શકે તેવી સ્થિતિમાં છે કે કેમ, તેના વિશે આજે અત્યંત મહત્વની આપણે ચર્ચા કરીશું. અને આ ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો આપણે ચર્ચા શરૂ કરતા પહેલા જોઈ લઈએ ખાસ અહેવાલ. આઈસીસી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ઘણા ઉતાર ચઢાવ શરૂઆતની મેચમાં જોવા મળ્યા છે. અમેરિકાએ ઝંઝાવાતી બેટિંગ કરીને કેનેડાને હરાવ્યું. પીએનજી સામે વેસ્ટ ઇન્ડિઝ મુશ્કેલીમાં આવી ગયું, પછી જીત્યું, જ્યારે નામીબિયા અને ઓમાનની મેચ ટાઈ થઈ. આ ટુર્નામેન્ટની પ્રથમ સુપર ઓવર મેચ જોવા મળી. વર્લ્ડ કપ વિજેતા શ્રીલંકા સાઉથ આફ્રિકા સામે સસ્તામાં લપેટાઈ ગયું અને હારી ગયું. ઇંગ્લેન્ડ સ્કોટલેન્ડની મેચ વરસાદમાં ધોવાઈ ગઈ. ભારતે વોર્મઅપ મેચમાં બાંગ્લાદેશને હરાવ્યું અને હવે અસલી મેચ આવી ગઈ છે. ભારતના વર્લ્ડ કપ અભિયાનની પ્રથમ મેચ આજે આયર્લેન્ડ સામે રમાશે. આજ આયર્લેન્ડની ટીમે તાજેતરમાં પાકિસ્તાનને હાર આપી હતી. ભારતના કેપ્ટન રોહિત શર્મા આ મેચ જીતીને પોતાના વર્લ્ડ કપ જીતવાના ઈરાદા જાહેર કરશે. ભારતે છેલ્લી ચાર ટી ટ્વેન્ટી જીતી છે, જ્યારે આયર્લેન્ડે છેલ્લી ત્રણ મેચો જીતી છે. બંને ટીમો અત્યાર સુધી છ મેચ રમી ચૂકી છે અને તમામ મેચમાં ભારતનો વિજય થયો છે. પણ ખેર, આયર્લેન્ડને પણ આપણે હળવાશથી લઈ ન શકીએ તે સ્વાભાવિક છે, કારણ કે અપસેટ એ આ ફોર્મેટનું ખૂબસૂરત પાસું છે. ભારતની ઓપનિંગ જોડીને લઈને ઘણી ચર્ચાઓ ચાલી રહી છે. રોહિત શર્મા અને વિરાટ કોહલીની જોડી ઘણી ફાયદાકારક રહી છે. તો જોવાનું રહેશે કે ભારતનું ઓપનિંગ કોણ કરે છે. જો કોહલી ઓપનિંગ કરે તો જયસ્વાલના બદલે શિવમ દુબેને ટીમમાં સમાવવામાં આવે. બિલકુલ, તો આજની જે મેચ છે, આજની મેચ અત્યંત મહત્વની. હવે કાર્યક્રમની શરૂઆતમાં અશોકભાઈ, પહેલો સવાલ તો આઈપીએલ પછી હવે જે તમામ આપણા ખેલાડીઓ છે આપણા દેશ માટે રમવાના છે, એટલે કે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં રમવાના છે. હવે આપણે જો કમ્પેરિઝન કરવા જઈએ, એક સરખામણી, કે કેટલો ફરક આ બંને ક્રિકેટમાં?
વેલ, ક્રિકેટનું ફોર્મેટ તો એ જ છે. ફરક એ છે કે ફ્રેન્ચાઇઝી ક્રિકેટ જ્યારે તમે રમતા હો તો you are playing for your franchise. Franchise તમને એક એમાઉન્ટ આપે છે, એના તમે કરારબદ્ધ થાઓ છો, એ તમને ખરીદે છે અને ખરીદેલા ખેલાડી તરીકે તમારે ક્રિકેટ રમવાનું હોય છે. જે કંઈ જીત, હાર અથવા તો રોમાંચ, એ બધું જ રોમાંચ એ માત્ર ફ્રેન્ચાઇઝીનો હોય છે. ઓફકોર્સ પ્રેક્ષકોને પણ આનંદ મળે એ વાત અલગ છે. અને ખાસ કરીને જ્યારે તમે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ રમતા હો, you are playing for your country.
You are wearing the T-shirt which carries the name of your country. So it gives you proud. એ તમને એક એક ગૌરવનો અનુભવ કરાવે છે, અહેસાસ કરાવે છે અને તમારી એ રમત સાથે ભારતનું જેટલા પણ ક્રિકેટ ચાહકો છે તો જેટલી નો જેટલા લોકો છે એ બધા એનાથી પ્રભાવિત થાય છે. ગમે ક્રિકેટ જાણતો હોય કે ના જાણતો હોય, ભારત જીતું એમ જ્યારે વાત આવે ત્યારે it always carries that emotions with that. એટલે દેશ માટે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ રમવો એ ગૌરવની વાત છે, ઇમોશન્સની વાત છે. તમામે તમામ લોકોના હૃદય સાથે સંકળાયેલી રમતને તમે રિપ્રેઝન્ટ કરો છો અને એમાં ફ્રેન્ચાઇઝી ક્રિકેટમાં બની શકે અમુક જ લોકો એમાં જોડાય, પણ ભારત જીતું જ્યારે તમે કહો તો એનો whole country gets into action. તો આ વસ્તુ એક બહુ બેઝિક ડિફરન્સ છે કે ત્યાં આગળ મેદાન આવે મેદાન પર આવેલા લોકો મેચ જોતા હોય એમને મજા આવે, તે ટેલિવિઝન સેટ ઉપર જોતા એમને મજા આવે, પણ when you are playing for your country and you are winning the World Cup, a small child or કોઈ પણ બુઝુર્ગથી માંડીને એક એક વ્યક્તિ, દેશનો દરેકે દરેક નાગરિક એની સાથે કનેક્ટ થાય છે. So this is the it's a huge difference when you are playing for your country and when you are playing for your franchise. તો માનું છું કે એક ગૌરવની ક્ષણ છે, ગૌરવની પળ છે. અત્યાર સુધી ટી ટ્વેન્ટી જે વર્લ્ડ કપ થયા એમાં પણ ઘણું બધું સારું પ્રદર્શન ભારતનું રહ્યું છે અને એમાં જોવા જોવા જઈએ તો જે પર્સન્ટેજ રેશિયોથી ભારત જીતે છે, that is around sixty five to sixty two to sixty five percent of the ratio of the matches India have won in World Cup. એટલે એ રીતે જોવા જઈએ તો પાંચ જ ટીમો એવી છે, including Pakistan, including South Africa, including Australia, કે જેમનો winning ratio is more than sixty percent. But the fact is, those two teams who do not carry, એમનો જે વિનિંગ રેશિયો છે પંચાવન કે છપ્પન ટકાનો છે, એવા બે દેશ ઇંગ્લેન્ડ અને West Indies, they have been champion for two times, એટલે twice they are champion. So કહેવાનું તાત્પર્ય છે કે જે રેશિયો જોઈએ, we are very much absolutely super એમ કહી શકાય, સિક્સટી પ્લસનો રેશિયો છે, પણ conversion of that ratio into winning the World Cup is not happening since two thousand and seven. બે હજાર સાતથી અત્યાર સુધી એ જે કોઈ આપણા સારા પાસા છે, સારા રન્સ બન્યા છે, સારી વિકેટો લીધી છે, સારું ક્રિકેટ રમ્યા છે, but it is not getting transformed into victory. તો આ ભારતીય ટીમ એ વિક્ટરી માટે ગઈ છે, એક ગૌરવ માટે ગઈ છે, એક અલગ જ પ્રકારનું એક વાતાવરણ છે અને એના માટે એ ત્યાં ગયા છે. So there's a big difference. Playing for the franchise is different Playing for the country ગૌરવ અપાવે. તમે ટી શર્ટ પહેરો ને તમારામાં દેશભક્તિનો એક એક અનેરો એનો ઉત્સાહ જોવા મળે. So that is that is the difference between this two formats.
બિલકુલ. હવે આપણે આજની મેચની વાત કરીએ અશોકભાઈ, તો આજની મેચમાં આપણી જે ભારતીય ટીમ છે, કોમ્બિનેશન કેવું રહી શકે? અને ખાસ તો ઓપનિંગની આપણે વાત કરીએ તો જયસ્વાલ અને રોહિત ઓપનિંગ કરે એ વધારે સારું કે પછી રોહિત અને વિરાટ? આપને શું લાગી રહ્યું છે?
સી, અહીંયા ભારત પાસે ખેલાડીઓ તો છે, પણ there are certain players who are tested and proved. Tested and proved એટલે એટલા માટે કહું છું કે વિરાટ કોહલી લઈ લો, he has been he was doing opening and all. સૌથી વધારે વર્લ્ડ કપમાં રન બનાવનાર ખેલાડી તરીકે વિરાટ કોહલી નંબર વન પર છે. વિપરીત પરિસ્થિતિઓમાં કેવી રીતે ટીમને જીતાડવી અથવા કઈ રીતે સારી બેટિંગ કરવી, I think he has got that capacity to d do wherever he plays. અહીંયા બે વસ્તુ બને છે. જો જયસ્વાલને ઓપનિંગ કરવામાં આવે છે, if the Jaiswal is included in the team, then there may be a chance કે Shivam Dube will not get a chance. તમારે જો મિડલ ઓર્ડરને થિકન કરવું હોય, if you wanted to have the strong middle order, તો તમારી પાસે શિવમ દુબે હોવો જરૂરી છે. ઓપનિંગનો સ્લોટ એ જો યશસ્વી જયસ્વાલને તમે આપી દો છો તો કદાચ શિવમ દુબેને ટીમમાં સમાવવો મુશ્કેલ પડે, કારણ કે ટીમમાં તો અગિયાર જ ખેલાડીઓ લઈ શકાય. પણ જો વિરાટ કોહલી ઓપનિંગ કરે છે રોહિત શર્મા સાથે, then things are different. તે વખતે એક બની શકે કે તમે એક બેટ્સમેન માટે જગ્યા બનાવો છો અને એ જગ્યા મિડલ ઓર્ડરના બેટ્સમેનને ટીમમાં સમાવવા માટે ક્યાંક ને ક્યાંક એનો કેપેબલ છે કે હા, આ એક ખેલાડી ટીમમાં સમાવી શકાય એમ છે. તો અહીંયા એક બહુ જ અજબ સ્થિતિ છે ભારતની કે ભારત પાસે જયસ્વાલ પણ છે, ભારત પાસે વિરાટ કોહલી પણ છે, ભારત પાસે રોહિત શર્મા પણ છે. ઇવન જ્યારે લાસ્ટ મેચ હતી તો પ્રેક્ટિસ મેચમાં સંજુ સેમસન જોડે ઓપનિંગ કર્યું. તો there are plenty of things happening. એટલે ક્યાંક એમ કહી શકાય કે જો શિવમ દુબેને ઇલેવનમાં સ્થાન આપવું પડશે, આપવું હોય, એટલે કે તમારો મિડલ ઓર્ડર વધારે મજબૂત કરવો હોય, તો તમારે ઓપનિંગમાંથી યશસ્વી જયસ્વાલની જગ્યા ખાલી કરવી પડે, કે જે જગ્યા વિરાટ કોહલી ભરે અને વચ્ચે જે જગ્યા ખાલી થાય ત્યાં આગળ શિવમ દુબે, કારણ કે તમારી પાસે રિષભ પંત છે, ત્યારબાદ હાર્દિક પંડ્યા છે, શિવમ દુબે છે, રવિન્દ્ર જાડેજા છે. તો આ ચાર ખેલાડીઓ એ મિડલ ઓર્ડરની અંદર રમી શકે, જ્યારે ઓપનિંગ સ્લોટમાં તમારી પાસે રોહિત છે, વિરાટ છે અને સૂર્યકુમાર યાદવ બીજા બીજા ત્રીજા ક્રમે આવી શકે. તો હું માનું છું કે આ પ્રકારની ટીમ બનવાની શક્યતા છે. બોલિંગ ડિપાર્ટમેન્ટની અંદર પણ એ રીતે છે. જો અક્ષરને તમારે રમાડવો હશે, if you wanted to have the advantage of his batting also, then you have to get rid of Chahal. You cannot include him. જો ચહલને એક સ્પેશિયલાઇઝ બોલરને તમારે રમાડવો હશે તો હું માનું છું કે અક્ષર પટેલને બહાર બેસવાનો વારો આવી શકે છે. બીજું કે અત્યાર સુધી જે જોયું છે એમાં એવું એક થયું છે કે fast bowlers are getting good mileage on this wickets. It's not standard wickets નથી આ બધી જે ઈડન ગાર્ડન ઉપર રમાય છે કે જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર બના રમાય છે. This wickets have been prepared separately, particularly for the World Cup. એટલે લેટ ડાઉન વિકેટ્સ જેને કહેવામાં આવે, એટલે એ વિકેટ ઉપર કઈ રીતનું ક્રિકેટ રમાય છે, કઈ રીતે એનું એ થાય. પણ અત્યારનો જે ટ્રેન્ડ, જેટલી મેચો રમાઈ એનો ટ્રેન્ડ તમે જુઓ તો ક્યાંક ને ક્યાંક ફાસ્ટ બોલર્સને થોડોક એમાં એનો they are getting more of a weightage there. તો માનું છું કે એ રીતે જોવા જાઓ તો ચહલનો ચાન્સ કરતાં અક્ષર પટેલનો ચાન્સ લાગે, કારણ કે you do not require a specialized spinner if your fast bowlers are going to get the એનો એમને જો મદદ મળવાની હોય તો તમારી પાસે સ્પેશિયલાઇઝ સ્પિનરની જરૂર નથી. તો if Akshar Patel is playing in the team, that you have got that advantage of his batting. તો તમારી બેટિંગ ક્રમ જે તમારો બેટિંગ ક્રમ જે છે એ નવ ખેલાડી સુધી, આઠ ખેલાડી સુધી તમારો બેટિંગ ક્રમ ચાલે, એટલો લેન્ધી, એટલો લાંબો બેટિંગ ક્રમ બની શકે. ઓફકોર્સ આયર્લેન્ડની ટીમ છે, but we need to prepare our self for the bigger matches. અને એટલા માટે જરૂરી છે કે મોટાભાગના ખેલાડીઓ ટીમમાં સમાવવામાં આવે અને how they are playing, how they are faring, એ તમે એને જજ કરી શકો. તો હું માનું છું કે આ પ્રકારના ફેરફારો જોવા મળી શકે છે.
બિલકુલ, અને શિવમ દુબેનો ટીમમાં સમાવેશ કેટલો શક્ય? કેમ કે મિડલ ઓર્ડરમાં પંત અને હાર્દિક જાડેજા છે, તો તેની સાથે શિવમ દુબેનો સમાવેશ થઈ શકે?
સી, શિવમ, હમણાં જે વાત આપણે કરી પહેલાંમાં એકચ્યુઅલી કર્યું કે ભાઈ, Shivam Dube is a attacking batsman. હવે now you are playing with Ireland, ત્યાં તમારી પાસે જો ઓપનિંગમાં યશસ્વી જયસ્વાલ છે, રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે, સૂર્યકુમાર યાદવ છે, હાર્દિક પંડ્યા છે, પંત છે, તો તમારી પાસે there are plenty of players of a very good caliber. તો પછી શિવમ દુબેને સમાવવાનો કોઈ મતલબ નથી, because when you are including Shivam Dube, you are getting a specialized batter. He's bowling, any fast bowling કરે છે, no doubt about it, but you have got plenty of bowlers. તમારી પાસે સિરાજ છે, તમારી પાસે બુમરાહ છે, તમારી પાસે હાર્દિક પંડ્યા છે, who is going to bowl now? તો એક એવું સિચ્યુએશન એવી પેદા થાય છે કે ભાઈ, જો એટલી મજબૂત ટીમ ના હોય, જો કે માનવાનું કોઈ કારણ નથી, પણ તો અત્યારે એમ કે આપણે આ પાંચ ખેલાડીઓથી જોઈ લઈએ કે કઈ રીતે ટીમનું કોમ્બિનેશન બને છે, તો Shivam Dube may not get chance in the team. પણ જો ક્યાંક એમ લાગે કે ટોપ મેનેજમેન્ટને કહીને Yashasvi Jaiswal has been given the chance, તો આ ખેલાડીને એક ચાન્સ આપીને જોવો જોઈએ, તો હું માનું છું કે તો એનો સમાવેશ થઈ શકે. Shivam Dube is a attacking batsman, but at the same time we are playing on a different pitch, different conditions, different atmosphere અને ડિફરન્ટ ક્રાઉડ.
ભારતમાં આઈપીએલ રમવી આપણા ક્રાઉડની સામે અને આપણા જાણીતા મેદાન ઉપર, it's a easy thing, but you are playing in some other country on their own pitches, under their own atmosphere, તો એ વખતે તમે કેટલું સારું રમી શકો છો એના ઉપર આધારિત. એટલે બહુ જ મારી દ્રષ્ટિએ તો Shivam Dube should get chance if Virat Kohli do the opening. If it does not happen, then Yashasvi Jaiswal will open the inning and Shivam Dube will have to sit out.
બિલકુલ, અને આપણી ટીમ આ વખતે એક તો નવી પીચ ઉપર, નવા સ્થળે છે, નવા જ પ્રદેશમાં રમવાનું છે, તો કઈ કઈ એવી બાબતો છે જે આપણી ભારતીય ટીમે ખાસ ધ્યાન રાખવાનું છે?
સી, બેઝિકલી તો ક્રિકેટનું style of cricket is not going to change, that's number one. Attacking cricket છે, એટેકિંગ ક્રિકેટ છે, એ રહેવાનું છે. The thing is, there are pitches which are not known. Unknown pitches ઉપર તમારે રમવાનું છે. અનનોન પીચીસ ઉપર રમતી વખતે અનઇવન બાઉન્સ તમને જોવા મળે, certain deliveries may keep low while playing. તો એ વખતે તમારો કેટલો અનુભવ વિશ્વના મેદાન ઉપર રમવાનો છે એની ઉપર બહુ જ મોટો આધાર રહે છે. અહીંયા કહેવાનું તાત્પર્ય છે કે if Rohit Sharma and Virat Kohli are there, they know how to get along this. Yashasvi Jaiswal being a new person on this type of pitch, you don't get that mileage out of him. તો એ પોસિબલ છે કે આ પ્રકારની સ્થિતિમાં એક તમારે બીજું કે હમણાં એવું થયું હતું કે ભાઈ, પીચ ઉપર વરસાદ પડ્યો હતો અને એના કારણે ખાડા પડી ગયા હતા અને દોડતા પડી જવાય એવું હતું. તો એક બીજી પણ અહીંયા તો એવી કોઈ શક્યતા નથી, કારણ કે આજનું temperature is clear, there is no chance of rain. પણ એ વસ્તુ જોવી પડશે કે ત્યાંના મેદાનો ઉપર કેટલા સોલિડ મેદાનો છે, કઈ રીતના તમે ત્યાં દોડીને ફિલ્ડિંગ કરી શકો છો, તમે ત્યાં ડાઈવ મારી શકો છો. If you are getting injured, then the whole team will suffer. અને આટલા વર્ષોથી કરેલી આપણે તપસ્યા, આપણે જે રાહ જોઈને બેઠા છે, મિશન પૂરું નહીં થાય. એટલા માટે it is very important કે નવી પિચેસ ઉપર થોડું અને થોડુંક ધીરે ધીરે રમવાની જરૂર છે કે ઓકે, let's let's see કઈ રીતના બોલ આવે છે, કઈ રીતના એનો બોલ પડ્યા પછી રાઇઝ થાય છે, બાઉન્સ એને કેટલો મળે છે. આ બધી વસ્તુ જોઈને થોડુંક ટેન્ટેટિવ શરૂઆતમાં લાગશે. સી, હમણાં જ ખેલાડીઓ બધા આઈપીએલ રમીને આવ્યા છે, પેલો કોન્સેપ્ટ મગજમાં હોય કે છ ઓવર્સમાં આપણે રન ઝૂડી લેવાના. તો હું માનું છું કે આ જે કોન્સેપ્ટ જે છે ઇમ્પોર્ટન્ટ છે, you need to apply also, but this being a very first match, you need to go little little cautious કે ભલે છ ઓવર્સની અંદર રન સિત્તેર એંસી ના થાય તો ઓકે, પચાસેક રન થાય, if you are not losing a wicket, then you have got that extended tail of your batters up to number nine, up to number eight, તો તમને સારો સ્કોર મળવાની શક્યતાઓ પૂરેપૂરી છે. એટલે થોડુંક કોશિયસ અહીંયા રમવું પડશે. પાવર પ્લેમાં આડેધડ રમવામાં ક્યાંય વિકેટ ના જાય એ પણ જોવું પડશે, કોઈ ઇન્જરી ના થાય એ પણ જોવું પડશે, કારણ કે you are on different soil. તો માનું છું કે આ પર્ટિક્યુલર મેચ, કારણ કે આપણી બધી મેચો જે છે, લીગ મેચો, that they all are in U S, એટલે અમેરિકામાં જ છે. એટલે તમારે બાકીની ત્રણ મેચો હજુ બાકી છે આજની મેચ પછી, તો you need to get adjusted to that. અને if winning that super એટમાં તમે આવો છો, then the venues may be different. તો હું માનું છું કે થોડુંક ધ્યાન રાખીને, પહેલી મેચ છે એટલે only main concern is only injury, because આપણા દરેકે દરેક ખેલાડી એક you know everybody has got their own records to play. તો હું માનું છું કે you need to take some extra care in this match.
બિલકુલ. હવે અત્યાર સુધીની ચર્ચામાં અશોકભાઈ, આપણી ટીમની વાત કરી, આપણા ખેલાડીઓ વિશે વાત કરી, હવે જે પ્રતિસ્પર્ધી ટીમ છે તેના વિશે પણ વાત કરી લઈએ. આયર્લેન્ડની ટીમ આપની દ્રષ્ટિએ કેટલી મજબૂત છે? આખું જે એક એસેસમેન્ટ કરવું હોય, એનાલિસિસ કરવું હોય આયર્લેન્ડની ટીમનું, કયા પ્રકારે?
See, this is a T twenty cricket, so uh, you don't know which team is going to uh, be hero, uh, who, which batsman is going to be the hero. ઘણીવાર આપણે ચર્ચા કરતા હોય છે કે ભાઈ, વેસ્ટ ઇન્ડિઝની એવી સ્થિતિ હતી કે ચાર કે પાંચ છગ્ગા જોઈતા હતા છેલ્લી ઓવરમાં, કોઈ શક્યતા જ નહોતી, પણ તે છતાં બ્રેથવેટ નામનો ખેલાડી આવ્યો ને એ છગ્ગા મારી ગયો, વેસ્ટ ઇન્ડિઝ ચેમ્પિયન બની ગયો. તો કહેવાનું તાત્પર્ય છે કે here what you play that matters. તમે કેટલું સારું રમો છો એ અગત્યનું છે. સામેની ટીમ એક રહસ્યમય છે, બાંધી મુઠ્ઠી છે. એ સારું રમે તો જબરજસ્ત બી રમી શકે છે. So you don't know anything. અને પર્ટિક્યુલરલી ટી ટ્વેન્ટી ટી ટ્વેન્ટીમાં તમારે કોઈ વેઇટિંગ કરવાનું નથી. પહેલાં જ બોલથી ચોગ્ગા છગ્ગા મારવાના, પહેલાં જ બોલથી ફાસ્ટ રમવાનું છે. એટલે you know આ પરિસ્થિતિની અંદર જ્યારે ફાસ્ટ જ તમારે રમવાનું છે, ઘણીવાર ભૂલ થાય. One good delivery and one bad shot can make the batsman back send back into pavilion. એટલે આ એક વસ્તુ બહુ તે છે. એટલે એના બોલર્સ પણ સારા છે. આપણી સામે રમી ચૂક્યા, સાત મેચો રમ્યા છે, ક્યારેય જીત્યા નથી, but you never know. Recently પાકિસ્તાનને એણે હાર આપી છે. Pakistan is a team which is you know one આ ક્રિકેટ વર્લ્ડ કપની એક મજબૂત દાવેદાર ટીમ છે. તો એ ટીમને હરાવનાર આ ટીમ છે. એટલે હું નથી માનતો, કારણ એવું છે કે કોઈ પણ બોલરના એક કે બે બોલ, એક સ્પેલ સારો પડી જાય અને ભારતની વિકેટ એમાં સારી જતી રહે તો પ્રેશરમાં આવી જાય ટીમ. અને આપણા જે શરૂઆતના ત્રણ બેટર્સ છે, એટલે કે રોહિત શર્મા, વિરાટ કોહલી અને સૂર્યકુમાર યાદવ, આ ત્રણ વિકેટ પડે તો ડેફિનેટલી ભારત ઉપર દબાણ આવે. એટલે એ પડી બી શકે. એ પડી એટલા માટે શકે છે કે તમારે તો ફાસ્ટ રમવાનું છે, પાવર પ્લેનો લાભ પણ લેવો છે. ફિલ્ડર્સ બહાર, only two fielders are deployed outside the circle, so need to take the advantage. એ વખતે તમે વિકેટ ગુમાવી શકો છો. So you need to be careful. અને આયર્લેન્ડના જે ખેલાડીઓ છે એમાં ટેક્ટર કરીને ખેલાડી છે, is very good player અને ભારત સામે એણે બહુ જ સારું પ્રદર્શન બી કર્યું છે. અને આખી ટીમ, because C, આ ટીમનો રોલ કંઈ ચેમ્પિયન થવાનો નથી હોતો. To be very precise, these are the teams which are small, they don't play cricket with us directly. એટલું બધું ઇન્વોલ્વ નથી થતું. ઓફકોર્સ આપણે આયર્લેન્ડ સામે સિરીઝ રમ્યા છે, પણ એટલી બધી મેચો રમવા નથી થતી. ઇંગ્લેન્ડ છે, ઓસ્ટ્રેલિયા છે, સાઉથ આફ્રિકા છે, those teams are different. તો આ દરેક એમની જે ટુર્નામેન્ટ છે, એમના લેવલની, ત્યાંથી જીતીને ક્વોલિફાય થઈને આવેલી ટીમો છે. એટલે પહેલી વસ્તુ એ કે એક સસ્પેન્સ છે કે આ ટીમ કેવી હશે. પહેલી વાત એ કે we don't play that regularly, that frequently, એટલે કોઈ અપસેટ ના સર્જાય એ તમારે ધ્યાન રાખવાનું છે. એ ટીમ, આયર્લેન્ડની ટીમ અપસેટ સર્જી શકે છે. એણે જો પાકિસ્તાનને હરાવ્યું છે તો એ કોઈ પણ ટીમને હરાવવા માટે સક્ષમ છે. તો અહીંયા આગળ એ જોવાનું છે કે આયર્લેન્ડની ટીમને એવી કોઈ તક આપ્યા વિના આપણે સાત જીત્યા છીએ, એ રીતે આપણે જીતવું પડશે. લાઇટલી લેવાનો કોઈ સવાલ નથી, કારણ કે આ ક્રિકેટ જ અલગ પ્રકારનું છે. આ ક્રિકેટની અંદર ચોગ્ગા છગ્ગાની વાત છે. કોઈ પણ એક સારો ખેલાડી એક સારો સ્પેલ નાખી જાય, એક બે વિકેટો લઈ જાય તો સામેની ટીમ બહુ તકલીફમાં મુકાઈ જાય. એટલે we need to assess our situation well અને ત્યાર પછી આપણે કરવું. એટલે આયર્લેન્ડની ટીમને નબળી ગણવાનો કોઈ સવાલ નથી. બોલર્સ, બેટર્સ એટલું બધું ક્રિકેટ નથી રમતા, પણ એવું નથી કે ક્રિકેટ રમતા જ નથી. સો એક પ્રતિસ્પર્ધી એટલે ધારો કે પાકિસ્તાન સામે જ્યારે આપણે રમતા હોઈએ અને જેટલી કાળજી લઈએ, ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની અંદર એકે એક મેચની એટલી જ કાળજી તમારે લેવી પડશે, નહીંતર આ જ ફોર્મેટમાં આપણે સુપર ફોરમાં, સુપર એટમાં પહોંચી શક્યા નહોતા. એ પણ હમણાંની જ ઘટના છે. એટલે ભારતે બહુ સાવધાનીથી બહુ સારી રીતે શરૂઆત કરવી પડશે અને every every winning you are getting two points, so those points are very very important for India.
બિલકુલ, અને રિષભ પંતનો પણ અહીંયા ઉલ્લેખ કરવો બહુ જરૂરી છે. અશોકભાઈ, એક્સિડન્ટ પછી પહેલી વાર મેદાને ઉતરવા જઈ રહ્યો છે રિષભ પંત. કેટલું મહત્વનું છે આજે રમવું રિષભ પંત માટે?
Well, see, આજ ફિનિક્સ પંખીની માફક ઊભા થઈને ફરી એકવાર તમારે ક્રિકેટના મેદાન પર આવવું, it was so difficult because his car was crushed like anything અને જે એને ઇન્જરીઝ થઈ હતી એ પણ મલ્ટિપલ ઇન્જરીઝ હતી. એક મક્કમ મનોબળ ધરાવતો છોકરો અથવા ખેલાડી અથવા તો વ્યક્તિ, I think only he can do that. He has done a miracle by coming back into the game in I P L. તો હું માનું છું કે આ એક ખેલાડીની જે એનો એનો જુસ્સો બતાવે છે કે yes, I am still going to play. એટલે રિષભ પંતને ઘણા બધા વખત સુધી ભારતીય ટીમમાંથી બહાર રહ્યા, ઘણા વિકેટ કીપર આવ્યા પણ ખરા, રમ્યા પણ ખરા, but this man was missing. અને B C C I was very much optimistic કે આ ખેલાડીનો જે જુસ્સો છે, જનૂન છે, that will bring him back. આટલા મલ્ટિપલ ફ્રેક્ચર્સ હોવા છતાં, મલ્ટિપલ ઇન્જરીઝ હોવા છતાં, that man has recovered and back આવ્યા આઈપીએલમાં અને આજે વર્લ્ડ કપની મેચમાં ઉતરશે. તો એક મિસાલ છે, કારણ કે કોઈ પણ ખેલાડીને, ઘણા એવા ખેલાડીઓ મેં જોયા છે મારી મારા આટલી લાંબી કારકિર્દીમાં કે જેમની એક ઇન્જરી થાય ને એમની કેરિયર ખલાસ થઈ જાય. Plenty of players are there કે ફરી પાછા જ ના આવી શકે, દે કેનોટ રિટર્ન બેક, કારણ પાછા ફરવા માટે you to prove yourself. So best part of it કે આઈપીએલમાં એ રમ્યો, એણે પ્રૂવ કર્યું કે I am still the same man. Any wicket કીપરમાં ચપળતા જોરદાર હતી, એના શોટ્સ જબરજસ્ત થયા, એ ટીમની કેપ્ટનશીપ કરી, એને પુલ શોટ માર્યા, એને નો હુક શોટ માર્યા, દરેકે દરેક પ્રકારના એને કટ કર્યા, કવર ડ્રાઈવ મારી, સ્ટીયર કર્યા, everything has done and he has proved that yes, I am physically fit and that is the reason he is back. એક મજબૂત મનોબળનો વ્યક્તિ, ખેલાડી કેવી રીતના કમબેક કરી શકે એનો આ બહેતરીન દાખલો છે. હું માનું છું કે રિષભ પંત આજે જેની શરૂઆત થશે, it's going to be a new you know starting. પહેલી મેચ ભારતની ઘણા બધા વખત પછી રમશે. He played the whole I P L, but he did not play for India. Now is playing for India. So ગૌરવની વાત છે અને સારી વાત છે.
બિલકુલ, તો અત્યારે ભારત અને આયર્લેન્ડની ટીમ વિશે આપણે ચર્ચા કરી અને તેના ખાસ ખેલાડીઓ વિશે ચર્ચા કરીને બધો આધાર હવે ખાસ આપણે ઓપનિંગ ઉપર છે, આપણી ટીમના પરફોર્મન્સની જ્યારે વાત થાય છે ત્યારે. તો ચર્ચા કરવા માટે આપ જોડાયા એ બદલ આપનો આભાર અશોકભાઈ.
Thank you.
તો ચર્ચા પરથી કદાચ હવે આપણે એવો નિષ્કર્ષ કાઢી શકીએ કે ઓપનિંગ પર જ આધાર છે અને રોહિત અને વિરાટ ઓપનિંગ કરી શકે છે. જો તેવું થાય તો કદાચ આપણી જે ટીમ છે વધારે ફાયદામાં રહેશે. જો કે નિર્ણયો જે છે તે તો કેપ્ટન દ્વારા જ લેવાતા હોય છે અને કેપ્ટન રોહિત શર્મા ખૂબ જ સારો નિર્ણય લેશે, મેચ આપણને ફાયદો કરાવે તેવા જ નિર્ણયો લેશે તેવી આપણે આશા રાખીએ. તો આ મેચને લગતી તમામ અપડેટ્સ અમે આગળ જતા પણ આપને આપતા રહીશું. આપ બસ જોતા રહો અમારી સાથે gujaratnews. આભાર.